અને એ બનાવ જે બન્યો એમાં મુખ્ય આરોપીમાં દેવાયતભાઈ ખવડ કે જેમને દુરાજસિંહ ઉપર ગાડી ઉપર હુમલો કર્યો. હુમલો થયા પછી એમની ઉપર જે કલમો લાગી, એ કલમો લાગ્યા પછી એમને તત્કાલ ધોરણે જામીન મળી ગયા. આ અમારો
નમસ્કાર મિત્રો, Devayat Khavad પર ઘણી બધી કલમો લાગી હતી તો પણ તેમને જામીન મળી ગયા. તે બાબતે અત્યારે સનાથલ ગ્રામમાં ગામ લોકોએ ભેગા મળીને મિટિંગ કરી છે અને તે બાબતે અરજી કરવાનું કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અમારો જે મુદ્દો છે એ મુદ્દો જે અમારા ગામના ભગવતસિંહ ચૌહાણના પરિવારના જે ધ્રુવરાજસિંહનો જે બનાવ બન્યો જુનાગઢ ખાતે, અને એ બનાવ જે બન્યો એમાં મુખ્ય આરોપીમાં દેવાયતભાઈ ખવડ કે જેમને દુરાજસિંહ ઉપર ગાડી ઉપર હુમલો કર્યો. હુમલો થયા પછી એમની ઉપર જે કલમો લાગી, એ કલમો લાગ્યા પછી એમને તત્કાલ ધોરણે જામીન મળી ગયા. આ અમારો મુદ્દો છે. સરકારને એ જ જણાવવા માગીએ છીએ કે મુખ્યમંત્રીશ્રીનો તથા ગૃહમંત્રીશ્રીનો કે આ એવી તો કયો કાયદાની કઈ બારી છે કે તરત જામીન થઈ જાય.